નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું યશ ઠુમર, તિરુપતિ એગ્રો સેન્ટર ગોંડલ. કે ભાઈ આજે મારું એવું ગામ એવું શિવરાજગઢ કે જ્યાં પ્રગતિશીલ ખેડૂત સમીરભાઈ બાબાભાઈ પીપળિયાની વાડીએ આપણે ઉપસ્થિત થયા છીએ કે જેમને આશરે 20થી 25 દિવસ પહેલાં જે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ફલમ ગ્રો કરીને એક દવા આવે છે, તેનો જે આ મગફળી તમે જોઈ રહ્યા છો એની અંદર છંટકાવ કર્યો છે. ત્યારબાદ છંટકાવ કર્યા પછી એમને શું ફેર દેખાણો છે અને જે ઉત્પાદનની અંદર કેવો કે એને જે છે એ આ વર્ષે વધારે ઉત્પાદન આવશે, તો તેના વિશે આજે આપણે એના મુખેથી થોડુંક સાંભળીએ. સૌપ્રથમ તમારું નામ જે છે એ આપણા દર્શક મિત્રોને કહો.
મારું નામ પીપળિયા સમીરભાઈ બાવાભાઈ.
ગામ?
શિવરાજગઢ.
તમે આ જે ફલમ ગ્રો કરીને દવા આવે છે એનો કેટલા દિવસ પહેલાં જે આપણી મગફળી છે ઘૂઘરા જેવી એની અંદર છંટકાવ કર્યો હતો?
25 દિવસની થઈ ત્યારે છાંટ્યો હતો.
મગફળી 25 દિવસ. અત્યારે કેટલા દિવસની મગફળી થઈ છે?
મગફળી
45 50 દિવસ આજુબાજુ, 55 દિવસ આજુબાજુની મગફળી અત્યારે થઈ ગઈ છે.
55 દિવસની થઈ.
હવે જે છે એ છાંટી ત્યાર પછી તમારો જે પાંચમે છઠ્ઠે સાતમે દિવસે મને ફોન આવ્યો હતો કે ભાઈ યશભાઈ તમે જે દવા દીધી એમાં અમુક જગ્યાએથી જે વરસાદ આવી ગયો હતો એના હિસાબે છાંટતા જે છે એ બંધ થઈ ગયા હતા ભાગ્યા, અને એમાં અને જેમાં છાંટી હતી એમાં ને નહોતી છાંટવાની બાકી રહી ગઈ હતી એમાં શું ફેર દેખાતો હતો આપણે તમે કહેતા હતા?
તો એમાં થોડુંક ઓછા ઉગડ્યા, ધોવાઈ ગઈ એટલે દવા
ફૂલ જે ધોવાઈ ગઈ, જે છેલ્લા બે પંપ છટાણા હતા વરસાદ પહેલાં એની અંદર જે દવા ધોવાઈ ગઈ હતી તેની અંદર ફૂલની સંખ્યા તમે કહો એની જેમ ઓછી દેખાતી હતી.
ઓછી દેખાણી.
અને જે ફલમ ગ્રો આપણે જે ફાલની દવા ફૂલની દવા જે ખેડૂત મિત્રો અમુક એમ કહેતા હોય કે મારવી જોઈએ કે ન મારવી એમાં શું ફેર દેખાય, તો આપણે જેટલામાં આ ફલમ ગ્રો દવા લાગી હતી એમાં ફૂલની સંખ્યા વધારે હતી. સાચું ખોટું?
સાચું,
એમાં ફાલની સંખ્યા ફૂલની સંખ્યા વધારે હતી અને જ્યાંથી દવા ધોવાઈ ગઈ હતી ત્યાં જે છે એ સંખ્યા ઓછી હતી.
ઓછી છે.
એટલે જે ફાલની દવા અમુક ખેડૂતો એમ કહેતા હોય કે ભાઈ ફાલની દવા મારે કાંઈ ફેર નથી પડતો, તો 100% ફેર પડે છે. અને આવી ઘૂઘરા જેવી માંડવી જો તમારે કરવી હોય તો ફલમ ગ્રોના બે રાઉન્ડ જે છે એ તમારે અચૂક મારવા જોઈએ. તમે જોઈ શકો ડોકા સુધી હુયા ફૂટ્યા, હજી અહીંયા હુયા ફૂટવાનું ચાલુ છે. જે આ આંબે કે ન આંબે એ બે નંબરની વાત છે, પણ એકવાર તમારે ફૂટ જ્યાં હશે ત્યાંથી હુયો કાઢીને દે. એ કઈ દવા દે તો કે ફલમ ગ્રો. તો દરેક ખેડૂત મિત્રો જે છે આપણા એને ફલમ ગ્રોના બે રાઉન્ડ કરવા જોઈએ કે ન કરવા જોઈએ?
કરવા જોઈએ ચોક્કસ.
ચોક્કસ કરવા જોઈએ. અને જે વાપરવી જોઈએ કે ન વાપરવી જોઈએ? બીજી કંપનીની બીજી દવાઓ જે ફાલની આવે છે એના કરતાં ફલમ ગ્રો અલગ છે કે નથી તમે જ કહો.
વાપરવી જોઈએ. અલગ છે.
તો હોય 100% રિઝલ્ટ આપણા ખેડૂત મિત્રોને કહી શકીએ કે આવશે એમ.
હા, 100% આવશે.
તો દરેક ખેડૂત મિત્રો હું યશ ઠુમર તિરુપતિ એગ્રો સેન્ટર ગોંડલ વતી એવી ભલામણ કરું છું કે એક નહીં પરંતુ બે રાઉન્ડ જરૂરથી જે છે આપણી મગફળી હોય, સોયાબીન હોય, કપાસ હોય કે અન્ય કોઈ પણ ફળ ફળાદી બાગાયતના પાક હોય તેની અંદર જરૂર અને જરૂરથી બે રાઉન્ડનો છંટકાવ કરશો તો ખૂબ સારો રિઝલ્ટ જે છે એ તમને ફૂલેથી લઈ ફાલેથી લઈ અને જે ઉત્પાદન સુધીમાં તમને જોવા મળશે. અસ્તુ, જય હિન્દ, જય.